અહીં વિદ્યાર્થી મિત્રો સાતમો દાખલો, ચત સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડી માટે એક્સ વાય ઝેડના મૂલ્યો શોધો. હવે વિદ્યાર્થી મિત્રો અહીં જોઈએ એક્સ વાય ઝેડ તો શાંતિથી જુઓ, જોજો હવે ક્યાંથી ક્યાં થાય છે. આ એકસો દસ છે એટલે સામેની બાજુ એકસો દસ જ રહેવાની. હવે આ ત્રિકોણ થઈ ગયો તો એકસો દસ અને પચાસ એકસો ને સાઠ થશે. તો આ ત્રિકોણના એકસો એંસી હોય એટલે આ વીસ થયો. હવે આ અને આ બંને કેવા છે? યુગ્મ કોણ છે એટલે આ એ વીસ થશે. તો જુઓ એક્સ કેટલો આવ્યો? વીસ આવ્યો, વાય એકસો ને દસ આવ્યો અને ઝેડ વીસ આવ્યો, એટલે દાખલો ગણાઈ ગયો. પણ આપણે તો લખવું પડશે. અહીં લખવાનું ખૂણો બી બરાબર એકસો દસ અંશ, ધેરફોર ખૂણો વાય બરાબર એકસો દસ અંશ. સામ સામેના ખૂણા, સામ સામેના ખૂણા સરખા હોય. તો ત્રિકોણના ત્રણ ખૂણાનો સરવાળો એકસો એંસી હોય તો એક્સ બરાબર કેટલો આવશે? એક્સ બરાબર એકસો એંસી ઓછા એકસો દસ અને પચાસ એકસો સાઠ, તો વીસ અંશ આવ્યો. હવે એક્સ બરાબર વીસ અંશ એક જવાબ આવી ગયો, તો ઝેડ બરાબર કેટલો? વીસ અંશ. કેમ ભાઈ? એક્સ અને ઝેડ યુગ્મ કોણ છે. ઓકે, હવે કયો રહી ગયો? એક્સ આવી ગયો, ઝેડ આવી ગયો અને વાય એકસો દસ આવી ગયો. આ તો આપણે શોધી જ દીધો છે. તો ત્રણેક ત્રણ ખૂણા આવી ગયા, તો જવાબ બરાબર ખૂણો એક્સ, ખૂણો વાય, ખૂણો ઝેડ. એક્સ કેટલા લાયા? તો એક્સ વીસ અંશ લાયા, વાય એકસો દસ લાયા અને ઝેડ એ વીસ અંશ લાયા. તો વિદ્યાર્થી મિત્રો આપણો જવાબ છે. ઓકે, ચલો આ જુઓ, અહીં જુઓ આ નેવું છે તો આ એ નેવું થશે એક્સ. હવે આ ત્રિકોણ થઈ ગયો તો નવ અને ચાર ત્રીસ, એકસો ત્રીસ, તો આ એકસો પચાસ થશે. આ એકસો પચાસ થાય તો આ એકસો પચાસ થશે. આવી ગયો, જુઓ એક્સ નેવું આવ્યો, વાય નવ ચાર એટલે નવ અને ચાર એકલા પચાસ, એકસો પચાસ નહીં, મારી ભૂલ, તો પચાસ આવ્યો અને પેલો એ પચાસ આવ્યો. તો અહીં લખી દેવાનું ખૂણો એક્સ બરાબર એકસો એંસી ઓછા અહીં કેટલા થશે ભાઈ? અહીં તો ખૂણો એક્સ ડાયરેક્ટ નેવું અંશ જ લખી દઈએ, એનું કાં મગજમારી કરવી. તો ખૂણો એક્સ બરાબર નેવું અંશ અભિકોણ છે.
ઓકે, હવે આ વાય શોધવાનો, તો ખૂણો વાય બરાબર એકસો એંસી ઓછા આ નેવું ચાર એટલે ચાર એટલે ચાલીસ, તો એકસો એંસી ઓછા નવ ચાર તેર એકસો ત્રીસ, તો કેટલા આવ્યા? પચાસ આવ્યા. તો ઝેડ એ પચાસ આવશે. કેમ? અભિકોણ ના, સોરી, યુગ્મ કોણ. તો અહીં શું આવશે? યુગ્મ કોણ. તો અહીં જગ્યા ઓછી આપી, આમ તો ખરેખર ઘણું બધું લખવાનું થાય. તો જવાબ બરાબર ખૂણો એક્સ, ખૂણો વાય, ખૂણો ઝેડ લખવું, જગ્યા નથી. પછી એક્સ નેવું અંશ લાયા, વાય પચાસ અંશ લાયા, ઝેડ એ પચાસ અંશ લાયા. આ જવાબ આવી ગયો. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો જુઓ તો સમાંતર બાજુ ચતુષ્કોણ માટે એક્સ અને વાયના મૂલ્યો શોધો. તો અહીં સમાંતર છે, જો એ બી સમાંતર ડીસી છે. અહીં કેવું છે? એ બી સમાંતર હોય એટલે બંને બાજુના માપ સરખા હોય ડીસી. તો એ બી કેટલા છે? ત્રણ વાય ઓછા બે. ડીસી કેટલા છે? બાવીસ. તો ધેરફોર ત્રણ વાય એમના એમ રાખો, આ બાવીસ અને આ બે બાદ જશે, બાવીસમાં બે ઉમેરો એટલે બાવીસ ત્રેવીસ ચોવીસ થશે. તો વાય બરાબર ચોવીસ ભાગ્યા ત્રણ ભગાઈ જશે એટલે ત્રણ અઠ્ઠો ચોવીસ, તો વાય બરાબર આઠ થશે. અહીં જુઓ, આ બંને સમાંતર થશે તો એડી બરાબર સીબી અથવા બીસી, તો આ ચાર એક્સ છે બરાબર વીસ થયા, તો એક્સ બરાબર વીસ આર્યા ભાગ્યા ચાર થયા, ચાર પંચો વીસ, તો એક્સ બરાબર કેટલા આવ્યા? પાંચ આવ્યા. તો એક્સ બરાબર પાંચ અને વાય બરાબર આઠ આવ્યા. એ જ રીતે અહીં થશે. અહીં વિકર્ણો સરખા, વાય વત્તા આઠ બરાબર વીસ, વાય વત્તા આઠ બરાબર વીસ, અને બીજું થશે એક્સ વત્તા વાય બરાબર અઢાર, એક્સ વત્તા વાય બરાબર અઢાર. તો અહીં વાય બરાબર કેટલા થશે? વીસ, આ વત્તા આઠ પેલી બાજુ એટલે ઓછા આઠ, તો વીસ ઓછા આઠ એટલે બાર આવશે. એક્સ એમના એમ, વાય કેટલા લાયા? બાર બરાબર અઢાર, તો એક્સ બરાબર અઢાર ઓછા બાર, તો એક્સ બરાબર છ. તો કેટલા આવ્યા? છ અને બાર આવ્યા. ચલો નવમો જોઈએ.
હવે વિદ્યાર્થી મિત્રો આ સમજો, અહીં બે ચતુષ્કોણ છે. જો એ બી સી ડી અને W X Y Z W. હવે એક્સનું મૂલ્ય શોધવાનું છે, તો આ ચતુષ્કોણ જોઈએ આપણે. કયો? એ ચતુષ્કોણ A B C D, A B C D માટે આ સો હોય તો આ કેટલો થાય? એંસી થાય, કારણ કે રૈખિક જોડના છે. તો ખૂણો એ બરાબર એકસો એંસી ઓછા સો, તો એંસી અંશ થયો ખૂણો એ. હવે આ એંસી તો આ સી કેટલો થાય? અંદરની બાજુ આ એ એંસી થાય, તો સી બરાબર એંસી અંશ થયો. કે સામ સામેના ખૂણા છે, સામ સામેના ખૂણા. હવે વિદ્યાર્થી આ વાય એંસી છે તો ડબલ્યુ એંસી થાય, કારણ કે વાય વાયનો સામેનો ખૂણો. હવે તમે અહીં જુઓ તો ત્રિકોણ થઈ ગયો, તો ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો એકસો ને એંસી થાય ભાઈ. તો આ કેટલો લાયા આપણા? સી એંસી લાયા, ડબલ્યુ કેટલો લાયા? એ એંસી લાયા. શોધવાનો કયો છે? એક્સ લાયા, તો ત્રણ એકસો એંસી. તો એક્સ બરાબર એકસો એંસી ને એંસી ને એંસી એકસો સાઠ, પેલી બાજુ જોઈએ માઇનસ થઈ ગયા. તો એકસો એંસીમાંથી સાઠ જોઈએ તો વીસ અંશ આવ્યા. તો વિદ્યાર્થી મિત્રો નવમા દાખલામાં કેટલો? અહીં વિદ્યાર્થી મિત્રો થોડા વિશિષ્ટ દાખલા છે. સમાંતર બાજુ ચતુષ્કોણમાં એક્સ વાય અને ઝેડ શોધો. વિશિષ્ટ દાખલા છે, જેનું માઇન્ડ વધુ ક્રિયાશીલ હશે એ જ સમજી શકશે. જુઓ પહેલાં આ એકસો દસ છે, બરાબર? તો આ કેટલો થશે? બંને અભિકોણો એટલે એકસો દસ થાય વિદ્યાર્થી મિત્રો. હવે તમે જુઓ તો આ એકસો દસ વત્તા પચીસ એટલે કેટલા થશે? એકસો દસમાં પચીસ ઉમેરો તમે, તો અહીં સમજાઈ જવું તમને. એક મિનિટ, થોડું વાળી દઈએ, તમને સમજવું પડશે. હવે આ એકસો દસ આ ત્રિકોણ થશે. જુઓ એકસો દસ વત્તા પચીસ એટલે પાંચ, બે અને એક ત્રણ, એકસો પાંત્રીસ છે. હવે આ ત્રિકોણના ત્રણ ખૂણાનો સરવાળો એકસો એંસી હોય એટલે એકસો એંસી ઓછા એકસો પાંત્રીસ એટલે સાત ન દસમાં પહોંચ જાય તો પાંચ અને ચાર અને જીરો, પિસ્તાલીસ આવ્યો. કયો? આ સી પિસ્તાલીસ આવ્યો. સી પિસ્તાલીસ આવ્યો તો એક્સ પિસ્તાલીસ થાય, તો એક મળી ગયો. કેમ? તો આ બંને યુગ્મ કોણ હોય, આ અને આ, તો યુગ્મ કોણ હોય, યુગ્મ કોણ.
એટલે એક્સ બરાબર પિસ્તાલીસ એક મળી ગયો, બરાબર છે. વિદ્યાર્થી મિત્રો એક મળી જાય પછી બીજો શોધવો પડશે આપણને. એ કઈ રીતે શોધવાનો એ હું તમને સમજાવું. તો વિદ્યાર્થી મિત્રો અહીં ધ્યાન આપો તો એ જ રીતે વિદ્યાર્થી મિત્રો જો આ પાંત્રીસ છે તો આ ઝેડ એ કેટલો થશે? પાંત્રીસ થશે, એ પણ યુગ્મ કોણ છે. તો ઝેડ બરાબર પાંત્રીસ અંશ, પાંત્રીસનો યુગ્મ કોણ થશે તો યુગ્મ કોણ, તો ઝેડ એ પાંત્રીસ આવ્યા. હવે શું રહી ગયું? આપણે વાય શોધવાના છે વિદ્યાર્થી મિત્રો. વાય કઈ રીતે શોધવાના એ હું તમને સમજાવું. તો હવે વિદ્યાર્થી મિત્રો જુઓ તો પાંત્રીસ વત્તા પચીસ કેટલા થશે અહીં સમજાવું. પાંત્રીસ વત્તા પચીસ કરીએ તો પાંચ ને પાંચ દસની શૂન્ય વધી એક ત્રણ ચાર સાઠ થયો. હવે આ સાઠ થયો તો આ આખો કેટલો થાય? એકસો વીસ થશે, બરાબર છે. એ એકસો વીસ થાય તો વિદ્યાર્થી મિત્રો એક્સ તો લાવી દીધા છે કેટલા? પિસ્તાલીસ. તો એકસો વીસમાંથી પિસ્તાલીસ બાદ કરો તો અહીં જોઈએ તો એકસો વીસ ઓછા પિસ્તાલીસ તો એક અને દસ, દસમાંથી પાંચ જાય એટલે પાંચ, અગિયારમાંથી ચાર કાઢો એટલે સાત, તો પંચોતેર આવ્યો. તો વિદ્યાર્થી મિત્રો આ ખૂણો છે, આ અંદરનો ભાગ કેટલો થયો? પંચોતેર. આ પંચોતેર યુગ્મ કોણ હોય તો વાય બરાબર પણ કેટલો થાય? પંચોતેર યુગ્મ કોણ, તો વાય બરાબર પંચોતેર અંશ યુગ્મ કોણ છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો ત્રણેયના જવાબ આવું, પણ થોડું મગજ કસવું પડે અને બ્રિલિયન્ટ વિદ્યાર્થી માટે કામનું છે. હવે અહીં જુઓ એડી સમાંતર એક્સ વાય, તો મેં જો આ એડીની લીટી દોરી દીધી, બરાબર. એક્સ વાય તો આ એક્સ વાયની લીટી દોરી દીધી, સમાંતર છે. અને બીસી તો બીસીની લીટી દોરી. એ જ રીતે એસી સમાંતર ડીવાય તો આ એસી આખી લીટી દીધી હતી, ડીવાય તો આખી લીટી દીધી. ખૂણો એક્સ શોધો તો આ વસ્તુ શોધવાની છે. હવે વિદ્યાર્થી મિત્રો તમે જોજો હો, બહુ અગત્યનું છે. આ આખો ત્રિકોણ થાય છે, જુઓ તમે એ આ લઈ લો, અને ત્રિકોણના ત્રણ ખૂણાનો સરવાળો કેટલો થાય? એકસો એંસી થાય. તો આપણે આ લાવીએ પચાસ અને સાઠ એકસો દસ, એકસો દસમાંથી એકસો એંસીમાંથી એકસો દસ કરો એટલે સિત્તેર આવ્યો. તો સી બરાબર કેટલો આવ્યો? સિત્તેર. પણ આપણે કંઈ કામનો નથી. હવે વિદ્યાર્થી મિત્રો જુઓ તમે આ સિત્તેર આવ્યો તો આ આખી લાઈન જોઈએ અને આ આખી લાઈન જોઈએ તો આ અને આ ખૂણો બંને કેવા થશે? સરખા થાય, તો આ સિત્તેર આવો. કેમ? અનુકોણ છે, કેવા કહેવાય? અનુકોણ. હવે આને ભૂલી જુઓ અને આ લાઈન અને આ લાઈન ને આ લાઈન, આ સિત્તેર છે તો આ કેટલા થશે? આ પણ સિત્તેર થશે, એ પણ અનુકોણ થશે. અને આ આખી લાઈન, આ લાઈન અને આ લાઈન ના, તો છેદિકાની એક બાજુના અંતકોણનો સરવાળો છેદિકાની એક બાજુના અંતકોણનો સરવાળો એકસો ને એંસી થાય. હવે આ કેટલા છે? સિત્તેર અને એક્સ, તો એક્સ વત્તા સિત્તેર બરાબર એકસો ને એંસી. તો એક્સ બરાબર એકસો એંસી વત્તા સિત્તેર પેલી બાજુ એટલે ઓછા સિત્તેર, તો એકસો દસ એક્સ બરાબર. વિદ્યાર્થી મિત્રો, તો એક્સ બરાબર કેટલા આવ્યા? એકસો દસ. આ રીતે આઈડિયા મારવો પડે.